અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ તાજેતરમાં વરસેલા ભારે વરસાદના કારણે પીડિત પરિવારોને ત્વરિત સહાય ચૂકવવાની માંગણી સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને અદનપત્ર આપી કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ તાજેતરમાં વરસેલા ભારે વરસાદના કારણે અરવલી જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હોય આવા પીડિત પરિવારોને ત્વરિત સહાય ચૂકવવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે જે પ્રમાણે દરેક ગામડાની અંદર દરેક શહેરની અંદર તાલુકાની અંદર જે પ્રમાણે વરસાદના કારણે ખેતી પાકની અંદર પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું ખેતીનો પાક નિષ્ફળ ગયો છે જમીન ધોવાણ થઈ ગઈ છે શહેરની વાત કરીએ મોડાસાની અંદર ચાલીસ જેટલી સોસાયટીઓ જે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ ગયું આ બધી બાબતો લઈને જે પ્રમાણે આજે અમે સમગ્ર અમારી અરવલ્લી જિલ્લાની કોંગ્રેસની ટીમ દ્વારા કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી કે આ બાબતોની અંદર જે પ્રમાણે ખેડૂતોને જે પ્રમાણે નુકસાન થયું છે એક તરફ જોઈએ તો રોડ અને રસ્તાઓના ઠેકાણા નથી રહ્યા પુષ્કળ પ્રમાણની અંદર નવીન બનેલા રોડો ઉપર પુષ્કળ પ્રમાણ ખાડા પડી ગયા જેથી રાહદારીઓ મુસાફરો પણ ખૂબ પરેશાન છે આ બાબતને તંત્ર સફાળું જાગે અને લોકોને ન્યાય મળે તે બાબતને લઈને સમગ્ર ઘટનાની પ્રક્રિયા અમે આજે અમારી ટીમ દ્વારા નક્કી કરેલ તે પણ આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે જે લોકોને મકાઈની સહાય ન મળી હોય એ પૂરતા પ્રમાણમાં સહાય મળે લોકોને પાક નિષ્ફળ ગયો હોય તેને પાક નિષ્ફળતાની વળતર પૂરેપૂરું મળે અને જે રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે તેને રિપેરિંગ વ્યવસ્થા પ્રમાણે થાય એ અમારી રજવાતા જે કલેક્ટર છે અમારી ટીમ દ્વારા અમે કરી અને પ્રજાના પ્રશ્ને વાચા પણ પૂરેપૂરો પ્રયત્ન આજે અમે કરેલ છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે.